સુરતીઓની સુરક્ષા માટે 24 કલાક ખડેપગે સેવા આપતા સુરત પોલીસના કર્મવીર જવાનોનું સન્માન સમારોહ યોજાયો, જેમાં પ્રથમ એર માર્શલ પણ હાજર રહ્યા હતા. સુરત શહેરમાં પોલીસ કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સુરતીઓની સુરક્ષા માટે ખડેપગે રહેતા પોલીસ કર્મચારીઓને કર્મભૂમિ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. સુરતના અડાજણ પાલ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં યોજાયેલા કાર્યક્રમમાં પોતાની ફરજની સાથે મહિલા, બાળકો અને વૃદ્ધો માટે અલગથી જ સેવા આપતા પોલીસ કર્મીઓનું સન્માન કરાયું હતું. સાથે જ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભારતના પહેલા એર માર્શલ ડોક્ટર પદ્માવતી ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા.
જી નમસ્કાર, હું ગીતા શ્રોફ સર્વ સુરત શહેરના શહેરીજનોને પહેલાં તો અભિનંદન આપવા માંગીશ કે આજે આપણા સુરત શહેરમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કર્મભૂષણ એવોર્ડ એનું આયોજન થયું છે. કર્મભૂષણ એવોર્ડ એવા પોલીસ કર્મીઓને આપવામાં આવે છે કે જે કે મહિલા, બાળક અને પરિવાર માટે તેમજ વૃદ્ધો માટે કંઈક ફરજથી પણ વિશિષ્ટ કાર્ય કર્યું હોય અને એ લોકોનું અમે બિલકુલ મંગાવીએ છીએ કે એ લોકોએ કઈ પ્રકારના કાર્ય કર્યા અને આપણા શહેરના સાત એવા શ્રેષ્ઠ જ્યુરી મેમ્બરોએ આની ચકાસણી કરી અને પોતે એમાંથી માર્ક આપી અને એમાંથી સિલેક્ટ કર્યા છે, એ લોકોને એવોર્ડ મળવાના છે. અને આ માટે સુરત શહેર પોલીસે સંપૂર્ણ સહકાર આપી અને તેઓ પણ અમારી સાથે ખડે પગે રહ્યા છે. એ માટે હું સુરત શહેર પોલીસ કમિશનર સીપી સર સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબનો પણ આભાર માનું છું. અને એની સાથે સૌથી મોટી વાત કે આજે અમે જે ગેસ્ટ લાવ્યા છે, જે એવા કે જે શહેરમાં, દેશમાં બધા માટે આદર્શ સમા બની રહે એવા ભારતના સર્વપ્રથમ એર માર્શલ બનેલ એવા ડૉક્ટર પદ્માવતી બંદોપાધ્યાય, જેઓ એર માર્શલ તો છે, પદ્મશ્રી છે. એમને તો બહુ બધા પીવીએસએમ, એવીએમ બધા એવોર્ડ મળ્યા છે વિશિષ્ટ. અને ખાસ તો એમણે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ જે 1971માં થયું હતું, તેમણે તેમના પતિ સાથે એમાં પણ વિશિષ્ટ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એમણે અમને એમના પતિએ. આવા એક મહિલા કે જે 81 વર્ષની ઉંમરે પણ એટલા જ કાર્યરત છે અને આજે પણ તેઓ પૂનાથી આપણા શહેરમાં એરફોર્સને તાલીમ આપીને એક દિવસ માટે આવ્યા છે અને ફરી આવતીકાલે તેઓ બેંગ્લોરમાં તાલીમ આપવા માટે જઈ રહ્યા છે. આવા મેડમને હું સલામ કરું છું અને સુરતના શહેરીજનોને કહું છું કે આવા આદર્શો આપણે આપણા પરિવાર, આપણા સમાજ, આપણા બાળકો સમક્ષ મૂકી અને એ લોકોના દિલમાં પણ આપણા રાષ્ટ્ર પ્રત્યેની ભાવના ભરીએ અને સુરત શહેર પોલીસ જોડે એવો વ્યવહાર શીખવીએ કે જેથી આપણે સૌ એક મળી અને સુરત શહેરને ખૂબ જ સરસ મહિલા, બાળક અને વૃદ્ધો ફ્રેન્ડલી એવું શહેર.